તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા વ્લોગમાં. અને તમે આગલા વ્લોગમાં જોયું હશે કે અમે ભરતભાઈને ઘરે છે. તો અત્યારે જો બધા રેડી થઈ ગયા છે અને અત્યારે અમે બધાને ફરવા જવાનો પ્લાન છે. તો કઈ બાજુ જાય છે એ વિડીયોમાં તમે જોજો, એટલે તમને ખબર પડી જશે. તો આપણે કીધું હતું ને કે હમણાં આપણે વ્લોગ પછી બનાવવાના છે ધમાકેદાર. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો, તો જો રેડી થઈ ગયા છે.
અને હાલો, અમે આજે અભિયાન જાય છે, બેટ દ્વારકા જાય અને 100% આજ મારા બાપને ઘેર હતી તેથી ગઈ હતી બેટ, અને પાછા આજ મારા માવતર મને લઈ ગઈ.
અમે કીધું અમે હાલો અમે ભેગા હાઈ તો આપણે અભિયાનમાં દર્શન કરતા આવી.
અને 100% અમારા માતાજીમાં આટલી પ્રગતિ થઈ કે દીકરીઓને આ મહિનામાં લઈ આવો એમ.
હા.
એટલે આ બધા હે ને અમે આજ બધા પરિવાર આખો ભેરો જાય છે, કેમ કે અમારા ત્યાં કુળદેવી ગાત્રાળમાં છે, પણ અમારા બાપના કુળદેવી હે ને અભિયાનમાં છે.
હા, અભિયાનમાં હે.
એટલે લગભગ ઘણા વર્ષ થઈ ગયા ત્યાંથી જાતા આવતા, પણ અહીંથી બહુ ક્યાંય ગયા નથી. પણ આજ માએ પાકે પાકો હુકમ દઈ દીધો કે આવો બધા પરિવાર.
એટલે અમે આવ્યા, તમે હાલો ભેગા ને આજ વખતે સુવિધા બહુ સારી છે અને મજા આવે એવું છે.
થોડુંક આજ ખરે કેમ કે પ્રાઇવેટ આપણા ઉપરથી જાય, કેમ કે ગાડી છે એટલે, નકર આપણે આવો સમય ના મળે બધાને ભેરો જવાનો એમ.
હા, સમય ન મળે એ ને. અત્યારે ટાણે પહોંચી જાય, પાછા ટાણે દર્શન થઈ જાય.
હા,
તો ચાલ,
અને પાછા હે ને હાલો અહીંયા મળશું.
હા, ત્યાં જઈને મળીએ પાછા તમને.
હા.
તો જો અમે બધા રેડી થઈ ગયા છીએ અને હવે જવાની તૈયારી હાલે છે અને ગેટની બહાર બધા નીકળી ગયા છે અને અમીર ને ભરતભાઈની ગાડી ચાલુ કરે છે અને ગાડી થોડીક સાફ કરી લઈએ ને પછી હવે નીકળી અમે અને વેલેરા પહોંચી જાય. તડકો એકદમ ન થાય પહેલાં દર્શન કરી લઈએ અને ત્યાં જઈને આપણે પાછા મળીએ બધાને. જો ભરતભાઈ ગાડી લૂતા હતા પણ બહુ મેળ ના આવ્યો તો પાછી કોમલબેનને પકડાવી દીધી.
હાલો તો બેટ દ્વારકા.
અને અમીર બેસી ગયા ગાડીમાં.
દ્વારકા
તૈયાર થઈ ગયા.
અમે ભરતભાઈ જાય છે દ્વારકા.
બેટ દ્વારકા જાય બધા દર્શન કરી આવી અને આજ હુકમ થઈ ગયો હે.
ભાણેજનું વેલેરું થઈ જાય હક પણ
હા, હક પણ વેલેરું થઈ જાય એમ કહે
માતાજી નારિયેળ વધારી આવી.
હાલો હાલો, એટલા હાટું જ જાય આપણે.
એ જ ને. હાલો, હા, એટલા માટે જ જઈને જો ભાઈ અમારો ત્યાં થઈને બેસી ગયો મથી.
અને પ્રધાન મામાને કવડી તલબ છે જોતા, મારા ભાણેજનું ગોઠવાઈ જાય
હા, એ જ ને,
ઈને તો એમ કે વેલા લાડવા ખાવા જડે.
ને.
લાડવા ખાવા જડે ને અમને.
હા, એટલે નહીં તો હાલો વાસરા દાદાને નમસ્કાર કરી દે કે દાદા અમારી રક્ષા તમારે કરવાની, શિવ રક્ષા અમારી કરવાની છે માતાજી.
હા હા હા, અહીંયા વાસણદાદાનું મંદિર છે જે તમે જોતા હો વિડીયોમાં દરરોજ.
હા,
કેવું એમ.
અને હિટલાઈમાં અમારી પૂરી રક્ષા કરવાની છે ને. આજે અમે હે ને અમારી કુળદેવી બધે મારા બાપની કુળદેવી નમવા જાય છે, તારી દયા છે, તારી કૃપા છે.
જઈ. હા, હાલો ફટાફટ જઈએ હવે.
હાલો હવે ફટાફટ.
તો ચાલો આપણે દ્વારકા પહોંચી ગયા છીએ અને અત્યારે લાઈન જોઈને જ આપણા તો હોશ ઉડી ગયા છે કે હવે આમાં આપણે દર્શનનો વારો આવશે કે નહીં આવે. આમ તમે ખાલી આગળ જોવું તો ખરા કેવી લાંબી લાંબી લાઈનો લાગી છે. મને લાગે છે આજે દર્શન તો કદાચ તો નહીં જ થાય, કેમ કે આ પાર્કિંગમાં જ એવડી લાંબી લાઈનો છે તો મંદિરે તો કેવડી હશે. તો જોઈ લો તમે કેવી લાંબી લાઈનો છે. તો જોઈએ આપણે દર્શનનો વારો આવે કે નહીં એમ.
રોડ થઈ ગયો, આમાં કઈ નતું માં. હાલી હાલી.
બધે ગેટ બેટ બનાવ્યું 10 ભાઈ બહુ કામ હાલે.
અત્યારે જો બારે બેઠા છે ને, અને આજનું વાતાવરણ કંઈક હાવ અલગ લાગે છે. આમ જોઈ લો તમે, કેમ આપણે ચોમાસામાં વાતાવરણ એવું વાતાવરણ થઈ ગયું છે. અને સવારનો તડકો તો જરાય નીકળ્યો જ નથી, એટલે કંઈક વાતાવરણ હાવ અલગ છે આજે. તો જો આપણે અભયમાન મંદિરે પહોંચી ગયા છીએ અને ક્યારના દર્શન કરી લીધા. અને હવે અત્યારે અમે આવ્યા છે ઉપર અગાસી ઉપર દરિયાનો વ્યૂ જોવા. તો જોઈ લો, અને આ છે આપણું અભયમાનનું મંદિર, જે તમે મારા આગલા વિડીયોમાં જોયું જ હશે. અને ત્યારે અમે રાત રોકાણા હતા અહીંયા, અને આજ વખતે ખાલી એમ દર્શન કરવા આવ્યા છે અને અત્યારે અગાસી ઉપર ચડ્યા છે. તો જોઈ લો દરિયાનો વ્યૂ અહીંથી, અને સુદર્શન સેતુ પણ અહીંથી દેખાય છે.
તમે મારા આગલા વિડીયોમાં જોયું હશે, તો આપણે નીચે બધું મંદિર દેખાડ્યું હતું, પણ ઉપર ત્યારે ઓલ હજી બનતો હતો. તો અત્યારે આ સુવિધા હજી વધી ગઈ છે અહીંયા. આ ગાદલા ને રહેવાની સુવિધા બધી અહીંયા છે આપણે મંદિરે.
ચાલો તો આપણે અબજી માતાજી દર્શન કરી લીધા ને હવે નીકળીએ. જમી આવી બારે હોટલમાં. ચાલો તો બપોર થઈ ગયા ને જમી લઈએ હવે. ચાલો તો ભરતભાઈ મોર જાય છે શ્રી ગુરુ કૃપા કાઠિયાવાડી ધાબામાં. ભરતભાઈ ગયા અહીં જમવું કાઠિયાવાડી ધાબામાં ગુજરાતી. હાલો ત્યાં જાય બીજું હું.
તો જો મારા સિવાય બધા એટલા નીચું જોઈને જમવા બેસી ગયા છે ફટાફટ. અને મેં કીધું લાવો હું જ વિડીયો બનાવી નાખું. એ બધા તો એવા બધાને ભૂખ એવી લાગી છે તો ફટાફટ જમવા માંડ્યા છે ને આપણી થાળી પણ તૈયાર થઈ ગઈ છે. પણ મેં કીધું પહેલાં વિડીયો બનાવી લઉં પછી જમી લે, એટલે થાળીના પૈસા અને બે વસૂલ થઈ જાય એમ. તો જો અત્યારે વાગવા જાય છે 4:15 અને અમે 3 દિવસ ત્યાં ભરતભાઈ ઘરે રોકાણા હતા અને ખૂબ જ આનંદ આવ્યો અને ખૂબ જ મજા આવી. અને અત્યારે હવે અમે પાછા જામનગર જાય છીએ. અને જો હવે તમારે કેદી આવવાનું?
અમારે હવે આવવું છે. જો કે કાલ ત્યાં ચૂંટણી છે એટલે પૂનમબેનને મત દેવો પડશે, 100%ની વાત છે.
હા.
અને પૂનમબેનને કહું જો અહીંયા મતદાન બીજે ગામ તો હાલે ને, એટલે અમે જામનગરના અમે રહેવાસી છે એને પણ કાલ આપણે અહીંયા હે ને પેકિંગ કરી દઈશે, અટાણેથી પાર્સલ કરીને જવા દઈશે. એને ગાડી પણ અમારી મેલવા જાય છે ને, કારણ કે તમને જ મતદાન અમારે દેવાનું છે ખુલ્લી ખુલ્લી હો આમ અને 100% કેમ કે અમારી બેન છે અને અમારી બેન કાયમેથી રહેતી રહે અમારા ભેરી સાથમાં અને સાથ દેવાના છે.
વોટ કરવાનો હોય ભાજપને.
અને મારી પૂનમબેન પ્રગતિ આગળ કરે એવી અમારી ખૂબ પ્રાર્થના છે.
પ્રગતિ કરે આગળ.
અને આજે અમારા મહેમાનને અમે 3 દી રોક્યા, એટલે આજે અમારી પૂનમબેન જેટલો જ અમને પ્રેમ છે, કેમ કે 3 દી થયા કા રોકાણા તમે.
3 દી થયા રોકાણા.
અને આજ જાય પણ જરાય ગમતું છે નહીં, પણ શું થાય હવે, એનું ઘર અહીંયા છે એટલે એને રહેવું જ પડે. અને કોમલને પણ જરાય મજા આવતી નથી આજ.
અને અમને કહે કે તમે જામનગરના રહેવાસી હો તો તમારા બે મત ઘટી જાય કે, તો તમે આજ રવાના થઈ જાવ એટલે તમે બે મત કરી શકો કે.
આમ જો કોમલબેન ને હા પણ જરાક મન ઓલું થઈ ગયું.
કોમલબેન રોવા માંડ્યા લ્યો.
પણ અમારે કઈ વાંધો નથી, આજે અમારા અલ્પાબાઈ આવી ગયા હે એટલે અમને કઈ વાંધો નથી.
હા, પાછા તમે આવવાના હે જામનગર હવે કોમલબેન?
હા, પાકું પાકું.
પાકું આવશો ને?
અને આજે અમે હવે હે ને બસ મતદાન થાય એટલે બે દી ત્રીજે દી અમે 100% આવ્યું, પણ આજ તો ખાસ અમારે પૂનમબેન ને દેવો જ પડી.
તમે કેદી આવવાના પાછા? મત દેવાનો
અને પૂનમબેન અટાણે હે ને એકદમ જોરદાર તમારું હાલે હે ને, હાલવાનું જ છે 100%. ને એક દી તમારે ઘેર અમે હે ને ભોજન કરવા 100% આવ્યું, પણ તમે ચૂંટાઈ જાવ તો અમને આનંદ આવે ને.
ચૂંટાઈ જવાના હે અને આપણે કાલે મતદાન હે તો કરવાનું હે ને. જો ભાઈ અમારે ત્યાં બેઠો હે અને આપણે ભરતભાઈ ગાડી કાઢી લીધી હે, અમને મૂકવા આવે હે ગામમાં. તો આપણે બસમાં ત્યાં જવાનું છે જામનગર આજે હવે. તો જો આપણી ગાડી રેડી થઈ ગઈ છે ને અમીર અંદર બેસી ગયા છે.
હાલો, આવું તમારે?
ભરતભાઈ.
તમે આવજો જામનગર કોક દિવસ.
એવું હે તો અમે જામનગર કોક દી આવી, ભરતભાઈ અહીં જાય ને અમને રોકાવાનો.
એટલું આવે કે જામનગર આવવા, આજ જામનગર જવા જ નતા દેવા એકેને બે માં છે કે ને, પણ કાલ ચૂંટણી આવે હે પૂનમબેન ની, એટલે અમીરભાઈ ને કહું અહીંયા આપણે
મત દેવા જવાનું હે, અમને મત દેવા મોકલે હે.
અને 100% મતદાન અમારે હે ને પૂનમબેન નો
બેનને જ કરવાનો છે. હા. અને હાલો તો તમે આવજો હવે, અમે રોકાઈ જઈ. તો હાલો હા હાલ ભાઈ હાલ હાલ બસમાં હાલ. તો ચાલો અમે જઈએ હવે, મોડું થાય છે. હા, તો ફાઇનલી અત્યારે વાગવા જાય છે 8:45 અને અમે દેવરિયાથી જામનગર પહોંચી ગયા છીએ અને ભરતભાઈના ઘરે અમને ખૂબ જ મજા આવી અને ખૂબ જ મહેમાની કરી અમારી. એટલે 3 દિવસ કેમ વયા ગયા અમને કાંઈ ખબર ના પડી અને બહુ જ મજા કરી અમે બધાએ. અને તમે પણ વિડીયો જોઈને તમને મજા આવી હોય તો કમેન્ટમાં જરૂરથી કહી દેજો અને અમારા ચેનલમાં નવા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આ વિડીયો તમારા મિત્રોમાં શેર જરૂરથી કરજો. તો પછી આવા નવા વ્લોગ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો મળશું પાછા આપણે એક નવા ધમાકેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો.